ગણદેવી તાલુકાના ધમડાછા ગામની પ્રસૂતા મહિલાને નવજાત શિશુનું હોસ્પિટલની બેદરકારીના કારણે મોત થયું હોવાના આક્ષેપો પ્રસૂતા મહિલાના પરિવારોએ કર્યા છે. ગણદેવી તાલુકાના ધમડાછા ગામની પરિણીતા કલ્પનાબેન વિજયભાઈ હળપતિ ગર્ભવતી હોય તેની સારવાર ગણદેવીની જયકિશન હોસ્પિટલમાં ચાલતી હતી. પ્રસૂતિ માટે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પ્રસૂતિની પીડા થતાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા પ્રસૂતા કલ્પનાબેનની પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં કલ્પનાબેને બાળકને જન્મ આપ્યો હતો. એના થોડા સમય બાદ કલ્પનાબેનને અસહ્ય પીડા થતાં તેને સારવાર અર્થે Navsari ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ તે પહેલા જ પ્રસૂતા અને તેના નવજાત બાળકનું મોત થતાં પરિવારમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. ત્યારે આદિવાસી પરિવારે જયકિશન હોસ્પિટલના તબીબો અને તેના સહાયકોની ગંભીર બેદરકારીના કારણે માતા અને નવજાત શિશુનું મોત થયું હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. મૃતક માતા અને નવજાત બાળકનું Navsari સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવ્યું હતું. મરણનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ માલુમ પડશે, પરંતુ ભમરાચા ગામના આદિવાસી પરિવારે માતા અને નવજાત શિશુ હોસ્પિટલના તબીબોની બેદરકારીના કારણે ગુમાવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. Navsari ગ્રામ્ય પોલીસ અને ગણદેવી પોલીસમાં પરિવારે લેખિતમાં ફરિયાદ કરી છે. ત્યારે આદિવાસી પરિવારને સાચો ન્યાય મળે તે દિશામાં પોલીસ તપાસ કરે તેવી જ પરિવાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હાજી, મારું નામ વિજયભાઈ ધીરુભાઈ છે. પચોલીના રહેવાસી છું. મારી સિસ્ટરને જયકિશન હોસ્પિટલમાં લઈ ગયેલા હોવાથી ડિલિવરી માટે ત્યાંના ડૉક્ટર લોકોની બેદરકારીથી આ બનાવ બન્યો છે ને મને ન્યાય મળવા જોઈએ.
શું થયેલું હતું એમ, કેવી રીતે?
એ અંદર ડિલિવરીમાં લઈ જતા પડી ગયેલા હતા સ્ટ્રેચર પરથી, આયાબેનની બેદરકારીથી. ને આ લોકો અમને ખોટી ખોટી અમને જાણ કરી નથી, અમને કોઈ સાથ સહકાર આપ્યો નથી. ત્યાંથી અમને બધી વાતો કરવામાં આવી આમ એ લોકોની, ને પછી અમને નિરાલીમાં મૂકવામાં આવ્યા ને ત્યાં પછી કેસને ફેરવવા સારું. હા, ન્યાય માટે અમે ફરિયાદ આપી છે ગંડઈ પોલીસ સ્ટેશનમાં ને અહીંયા બી જાણ કરી છે Navsari પર.
કલ્પનાબેન વિજયભાઈ ધીરુભાઈ વિજયભાઈ નાનુભાઈ એમ મારી બેન થાય છે. તે જયકિશનમાં હોસ્પિટલમાં ડિલિવરી માટે લઈ ગયેલા હતા. 3 વાગે એમને બોલા દાખલ થઈ ગયેલા હતા, પણ ડૉક્ટર કંઈ હતા નહીં. પછી 7 વાગે નાયા ધોયા બધું કર્યું, ચા ચા પણ પીધી. પછી જીરીક વાર એટલે આયા બેન લોકોની બેદરકારીના લીધે નીચે પડી ગયા. પછી એમને કીધું કે સીઝર કરવા પડશે. 9 મહિના લગન છોકરું એકદમ વ્યવસ્થિત હતું, તો મૃત જાહેર કરવામાં આવ્યું. પછી મૃત જાહેર કર્યું. પછી કેસને એ લોકો ફેરવવા માટે એ લોકો નિરાલી હોસ્પિટલમાં મોકલેલા. ત્યાં રસ્તે જ પલ્સ ઢીલા થઈ ગયેલા હતા. પછી નિરાલી હોસ્પિટલમાં આવીને મૃત જાહેર કર્યું. તે પ્રમાણે અમને ન્યાય જોઈએ. એમના નાનો એક 5 વર્ષનો છોકરો છે, તેમને પણ ન્યાય મળવો જોઈએ.
ફરિયાદ આપી છે આ બાબતે?
અમે ગણદેવી પોલીસ ચોકીમાં ફરિયાદ આપી છે. અમે આદિવાસી વિસ્તારમાં રહીએ તો અમને નાનું છોકરુને પણ ન્યાય મળવો જોઈએ.
Bureau report, NTC News, Navsari.